નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો આજે ફરીવાર રૂ ઘાસડીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો કપાસની બજારમાં પણ આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો હજુ પણ 1600 પ્લસ વધઘટ સાથે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે, જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં 1500થી લઈને 1600 વચ્ચે પણ બજાર જોવા મળી રહ્યું છે. કપાસની બજારમાં હાલ કોઈ સુધારો જોવા નહીં મળે, આ મુજબ બજાર કન્ટિન્યુ જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1400થી 1594 રૂપિયા, ધંધુકા 1250થી 1561 રૂપિયા, મોરબી 1351થી 1625 રૂપિયા, વિરમગામ 1176થી 1574 રૂપિયા, હરસોલ 1450થી 1570 રૂપિયા, ધ્રોલ 1055થી 1522 રૂપિયા, જસદણ 1250થી 1580 રૂપિયા, હળવદ 1150થી 1611 રૂપિયા, ધ્રાંગધ્રા 1080થી 1518 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1560 રૂપિયા, આંબલિયાસણ 1200થી 1531 રૂપિયા, બોટાદ 1411થી 1615 રૂપિયા, સિદ્ધપુર 1265થી 1639 રૂપિયા, જોટાણા 1352થી 1486 રૂપિયા, અમરેલી 1000થી 1620 રૂપિયા, જામજોધપુર 1280થી 1600 રૂપિયા, જેતપુર 700થી 1581 રૂપિયા, કડી 1290થી 1594 રૂપિયા, વડાલી 1420થી 1650 રૂપિયા, અંજાર 1350થી 1540 રૂપિયા, ચાણસ્મા 1378થી 1538 રૂપિયા, કુકરવાડા 1270થી 1611 રૂપિયા, ગોઝારિયા 1260થી 1575 રૂપિયા, વિજાપુર 1381થી 1615 રૂપિયા, ઉનાવા 1251થી 1621 રૂપિયા, હારીજ 1373થી 1450 રૂપિયા, વાંકાનેર 1250થી 1567 રૂપિયા, કાલાવડ 1335થી 1555 રૂપિયા, ભાવનગર 1267થી 1570 રૂપિયા, હિંમતનગર 1504થી 1602 રૂપિયા, થરા 1350થી 1570 રૂપિયા, શિહોરી 1300થી 1500 રૂપિયા, માણસા 1300થી 1590 રૂપિયા, ટીટોઈ 1400થી 1571 રૂપિયા, દિયોદર 1300થી 1355 રૂપિયા, વિસનગર 1300થી 1603 રૂપિયા, ગોંડલ 1200થી 1571 રૂપિયા, જામનગર 1000થી 1620 રૂપિયા, બાબરા 1499થી 1645 રૂપિયા અને તળાજા 1250થી 1591 રૂપિયા.